જય માતાજી દર્શક મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે અને નવા બ્લોગમાં પણ સ્વાગત છે. આજનો વિડીયો આપણો બ્લોગ સ્ટાર્ટ થાય છે અહીંથી જ. આપણે આ જવાનું છે આજે ખેતરમાં પાણી વારવા. હું ગામમાં હતો એટલે ગામમાંથી મહાદેવના દર્શન કરી અને પછી આપણે જવાનું છે વાડીએ પાણી વારવા. દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ છીએ વાડીએ. મળીએ આપણે વાડીએ જઈને. તો ગાઈસ, આપણે મહાદેવના દર્શન કરી અને પછી આપણે હાલતા થઈ ગયા છે વાડીએ જવા માટે, કારણ કે જો હું વાડીએ જઈ રહ્યો છું અને વાડીએ આપણે આજે પાણી વારવા જવાનું છે. તો પાણી વારવા જવા માટે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ આજે. મેં તમને પહેલાં વિડીયોમાં કીધું હતું જે આ ખેતરની અંદર ઘઉંને વવાતા હતા, તો આપણે એ વિડીયો માટે જ હવે આપણે આ ખેતરનો વિડીયો બનાવવાનો હતો, પણ હવે આપણે બીજા ખેતરે જવાનું છે. બીજું ખેતર ક્યાં છે ને હું તમને આડી બતાવું. તો આની પહેલાં એક વિડીયો આવી ગયો હતો કે એમાં હું મેં તમને કીધું હતું ઓલા માંડવી વીણવાનો વિડીયો આવ્યો હતો, ત્યાં જ આપણે જવાનું છે. તો આ ખેતરમાં આપણે ભાગ્યું રાખી ગયેલ છે. તો ચાલો હું જઈ રહ્યો છું, તો ફટાફટ પહોંચી જાઉં પછી તમને બતાવું. તો આપણે વાડીએ પહોંચવા આવ્યા છીએ. જો આને કહેવાય છે તુવર. તુવર કંઈક આ રીતની હોય. ઠીક, અને આપણે જવાનું છે, આપણે જે માંડવી વીણતા હતા એ ખેતરમાં જવાનું છે. તો ચાલીએ, તુવરનો નજારો કઈ રીતના આવે છે. પવન મસ્ત છે સાઈડમાં, અને આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે યાર. આપણે પહોંચી ગયા છે વાડીએ અને વાડીનો નજારો હવે તમે જુઓ. તો વાડીએ પહોંચી ગયા અને આજ ખેતરની અંદર પાણી વારવાનું છે. અને આજના વિડીયોમાં શું થાય છે ને એ તમે જોતા રહેજો યાર. તો જુઓ તમે, આવી કંઈક ખેતર છે, આની અંદર વવાઈ ગયેલ છે ઘઉં.
અહીંથી જે મોટર ચાલુ થાય એટલે પાણી ચાલુ થઈ જાય ડાયરેક્ટ સાઈઠ સુધી આ ક્યારામાં. પણ અત્યારે લાઇટ છે જ નહીં. લાઇટ આવે ત્યાં સુધી તો આપણે વાઇટ જ જોવાની છે કે. ચાલો બ્લોકમાં બન્યા રહ્યો, તમને આગળ બતાવું શું થાય છે. ગાઈસ યાર, કમસે કમ અડધી કલાક થઈ ગઈ હતી હું બેઠો હતો અને મારે જરીક વિડીયો મૂકવાનું કામ હતું એટલે વિડીયો મૂકી દીધો છે યુટ્યુબની અંદર. તો મારી એક યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે યોગેશ ઓફિશિયલ. એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, કારણ કે ડીજે સોંગ એની અંદર તમને જોવા મળશે અને શોર્ટ વિડીયો ચેનલની અંદર બહુ જ હાલે છે. તો એની અંદર સારો એવો સપોર્ટ છે, તો એ ચેનલને સપોર્ટ કરજો અને આ ચેનલને વધારે સપોર્ટ કરજો, કારણ કે એ ચેનલની અંદર તો બહુ નથી રિસ્પોન્સ. આ ચેનલ માટે આપણે બહુ મહેનત કરવાની છે. એ ચેનલની ઘણી જ આપણે આ ચેનલ બનાવવાની છે. અને યાર આપણે પાણી વારીએ પણ આપણા નસીબ ખરાબ છે કે યાર કમસે કમ લગભગ એક દોઢ જેવું થઈ ગયું છે, લાઇટ આવવાનું નામ નથી. તો આપણે હવે ખેતરમાં ઠાલા ભૂલા આટા મારીએ છીએ અને લાઇટ બાઇટ આવે પછી આપણે કંઈક પાણી બાણી વાળીશું. લગભગ હવે લાઇટ નહીં આવે, કારણ કે શનિવાર શનિવારથી પારી બદલી ગઈ છે. આજ છે મંગળવાર અને મંગળવારે લાઇટનો સવારે પાંચ વાગે લાઇટ આવે અને પછી લાઇટ વહી જાય છે, એટલે એક વાગે લાઇટ વહી જાય. લગભગ હવે આવે એવી શક્યતા છે નહીં, મને દેખાતું નથી કે લાઇટ આવી છે. થોડીક થોડીક તમને હું ઇમ્પોર્ટન્ટ વાત જણાવવાનો છું, તો ચાલો હવે હું તમને જણાવી દઉં, કારણ કે હવે લાઇટ આવે એવી શક્યતા છે નહીં. તો હું તમને એક ઇમ્પોર્ટન્ટ વાત જણાવી દઉં આજે. તો વાતમાં એમ છે કે બધાને એવું છે કે આપણે વિડીયો કેમ નથી બનાવતા. તો વિડીયો નથી બનાવવાનું કારણ એક જ છે કે જો આ ચેનલની અંદર હારે મારો સપોર્ટ તમે કરતા નથી. અને ભાઈ વિડીયો બનાવતો સમજ હું, પણ એમાં પ્રોબ્લેમ એવી છે, જો આ વિડીયો લગભગ દસ મિનિટનો અંદર વિડીયો બનાવવાનો હોય, બરાબર? તો દસ મિનિટની અંદર વિડીયોની અંદર મારી ફોનનું સ્ટોરેજ એવું છે, તમે મારો ફોન જોઈ જાઓ તો તમને એમ લાગે કે આ ફોનને નાખી દેવો, એવું એવું થઈ જાય તમને. કારણ કે હું મારા ખુદને ફોન, જેને મારો ફોન જોઈએ છે એને ખબર હશે કે કેવો મારો ફોન છે. તો એવો કંઈક પ્રોબ્લેમ છે એટલે છે ને વિડીયો તો આમ એના હિસાબે યાર વિડીયો વધારે બનતો નથી. પ્રોબ્લેમ એટલે આમ બહુ જ છે, તમે વાત જવા દો યાર, તો હું વાત કરવી એની તો પણ જેવું છે. પણ મારી પાસે આ ફોન છે લગભગ બે હજાર ઓગણીસથી ફોન છે, અટાણે બે હજાર ચોવીસ હાલે છે, બરાબર. અને જો આ વિડીયો હું વધારે લાંબો કરીશ તો પાછો એ સ્ટોરેજ ફૂલ થઈ જાય ને પછી વિડીયો નહીં બને. અને કાંઈ એવું થાય સ્ટોરેજ ફૂલ ન થાય ને તો ગાઈસ, હું તમને કહેતો હતો એ પહેલાં જ ફોનને ખબર પડી ગઈ કે છે ને આ વિડીયો લાંબો કરી નાખશે અને સ્ટોરેજ એની પહેલાં જ ભરાઈ ગયું, બરાબર છે. તો હવે છે ને આપણે વિડીયોને છે ને અહીંયા જ એન્ડ કરી દેવાનો છે, કારણ કે જો લાઇટ બાઇટ કંઈ આવવાની છે નહીં, મને એવું નથી લાગતું કે લાઇટ આવી છે. તો સવારની આજની લાઇટ આવી જ નથી, સવારનો પાણીવાળો આવ્યો ને તો એની લાઇટ આવી જ નથી, બરાબર. લાઇટનો પ્રોબ્લેમ છે જોરદાર, કંઈ ઘટે જ નહીં. તમારે કેવું છે ને એ મને કહેજો કમેન્ટમાં, બરાબર. ઘરે તો લાઇટ છે, અહીંયા લાઇટ નથી, તો શું કરવું ભાઈ, છે એ તો છે જ ને, આ પ્રોબ્લેમ તો રહેવાની જ છે. તો ચાલો ભાઈ, હવે વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મંગળ.